સંજેલી તાલુકાના ચમારિયા ગામે ગઢશીશા સંતરામપુર સંજેલી રૂટની એસટી બસ ચમારિયા વળાંક પાસેથી પસાર થઈ રહી હતી, ત્યાં વળાંકમાં બમ્પર આવતા એસટી ડ્રાઈવરે બમ્પરને સાઈડમાંથી કાઢવા જતા બસ સાઈડના ગટરમાં ફસાઈ ગઈ. બસમાં બેઠેલા મુસાફરોનો બચાવ થયો હતો. બસમાં સાત જેટલા મુસાફરો બેઠેલા હતા. આ બસ પાંચસોથી છસો કિલોમીટરનું અંતર કાપીને આવી રહી હતી. આ ઘટનાથી સંજેલીથી પિછોડા સુધીના સિંગલ પટ્ટી રોડની પોલ ખુલી છે. અગાઉ પણ કેટલીકવાર આ રસ્તા પર આવા નાના મોટા બનાવો બન્યા છે, તો તંત્ર દ્વારા રસ્તાને સરખો કરી ડબલ પટ્ટી બનાવે તેવી માંગ છે. તો બીજી તરફ એસટી બસના ચાલકો પોતાનું વાહન બેદરકારીપૂર્વક ચલાવે છે અને આવી ઘટનાઓ વારંવાર બને છે. આ મામલે એસટી તંત્ર દ્વારા પણ ધ્યાન લેવું જરૂરી છે. સમાચારમાં આગળ જોઈએ ગ્રામજનોનો અહેવાલ.
મારું નામ બારિયા પ્રભાતસિંહ કાંતિભાઈ, ગામ પ્રતાપુરા. જે આ રોડ છે માંડલી જતા, સંજેલીથી માંડલી લીમડા ક્રોસિંગ સુધી ડબલ પહોળો થાય એવી સરકારશ્રીને અમારા ગ્રામજનો વતી એક નમ્ર અરજ છે. અને વારંવાર નાના મોટા સાધનો અકસ્માત થાય, સાઈડમાં બી કીચડ અને બહુ તકલીફ પડે છે. નાના સાધનો તો બહુ જ નુકસાની થાય છે. એટલે સરકારશ્રીને અમારે એટલી વિનંતી છે કે આ રોડ લીમડા સુધી ત્રણ ચાર કિલોમીટરનો પહોળો કરી આપે એવી સરકારને અમારી નમ્ર અરજ છે.
આ બાબતે કોઈને જાણ કરેલી?
આ કલેક્ટરશ્રીના ઉપર નાઇટ પેટ્રોલ અરે નાઇટ ગ્રામ સભાની અંદર અમે જાહેર કરેલું, રજૂઆત કરવા છતાં પણ આજની સુધી કોઈ અમલ થયો નથી.
આપનું
મારું નામ છે હરિજન પપ્પુભાઈ મનુભાઈ.
આ રસ્તા વિશે શું કહેશો?
રસ્તા વિશે સંજેલી આવતા માંડલી રોડ, માંડલી જતા રસ્તો સિંગલ પટ્ટીનો છે. તો આ સિંગલ પટ્ટીના રસ્તા ઉપર કેવું છે કે એક એક સામેથી ગાડી આવે, અહીંથી જતી ગાડી એકબીજાને સાઈડ ના મળે, એના માટે ગાડી અમારી કે સાઈડમાં ઉતારતી ગાડી સાઈડ અમારે પલટી મારી શકે એવું છે. તો સરકારને અમારી એટલી વિનંતી છે કે આ સિંગલ પટ્ટીનો રોડ છે તો એને ડબલ પટ્ટીમાં કરવામાં આવે, એટલી મારી વિનંતી છે.